સુરત શહેરમાં આજે આગ લાગવાની ત્રણ અલગ અલગ ઘટનાઓ સામે આવી હતી, જેમાં એક બનાવ પોશ ગણાતા પાર્લે પોઈન્ટ વિસ્તારમાં અને બીજો બનાવ કતારગામ વિસ્તારમાં બન્યો હતો, જ્યારે પુણા વિસ્તારમાં ઝૂંપડામાં આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. સદનસીબે ત્રણેય ઘટનાઓમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ફાયર બ્રિગેડે સમયસર પહોંચીને આગ પર કાબુ મેળવી લીધો હતો.
સુરત શહેરમાં આજે આગ લાગવાની ત્રણ અલગ અલગ ઘટના સામે આવી, જેમાં એક બનાવ પોશ ગણાતા પાર્લે પોઈન્ટ વિસ્તારમાં, બીજો બનાવ કતારગામ વિસ્તારમાં અને પુણા વિસ્તારમાં ઝૂંપડામાં આગ લાગતા થઈ નાસભાગ મચી હતી. સદનસીબે ત્રણેય ઘટનાઓમાં કોઈ જાનહાની થઈ નથી અને ફાયર બ્રિગેડે સમયસર પહોંચીને આગ પર કાબુ મેળવી લીધો હતો. પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલી પ્રતિષ્ઠિત મેરિયોટ હોટલની બાજુમાં આવેલા એક મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. મેરિયોટ હોટલની બાજુમાં આવેલું મકાન, જે મકાનમાં આગ લાગી હતી તે મકાનમાં મેરિયોટ હોટલનો સ્ટાફ રહેતો હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ આગ લાગવાનું કારણ મોબાઈલના ચાર્જિંગમાં શોર્ટ સર્કિટ થવાથી લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગનો કાફલો પણ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો અને ગણતરીની મિનિટોમાં આગ પર સંપૂર્ણ કાબુ મેળવાયો હતો. ઘટનામાં કોઈ જાનહાની નોંધાઈ નથી.
સુરત મહાનગરપાલિકા, મારું નામ કાંતિભાઈ બગરિયા છે. અહીંયા અમને કંટ્રોલમાંથી મેસેજ આવ્યો કે આ જગ્યાએ આગ લાગેલી છે, હોટલ મેરિયટ એની બાજુમાં. અમે આવીને તરત જ આગ પર કાબુ મેળવી લીધો અને ઇન the spot આગને કંટ્રોલમાં લઈ લીધી અને અંદર જોયું તો 6થી 7 બેડ ડબલ એ પૂરેપૂરા પચથી હતા, એટલે સ્મોક વધારે હતો, એટલા માટે અંદર એન્ટ્રી થવા માટે ભારે હતો. પણ આગળના કાચ તોડીને અમે એન્ટ્રી લઈ લીધી અને આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધો.